નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ 22, આ પાઠનું નામ છે કિસ્સા ટુચકા. આ પાઠના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 8 વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 22, આ પાઠનું નામ છે કિસ્સા ટુચકા. અભ્યાસ, તેમાં પેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો પ્રશ્ન, પાડાનું અંગ્રેજી કરવા અંગે કોને મૂંઝવણ હતી? તો જવાબમાં આવશે ઓપ્શન ઘ, તાર માસ્તરને. બીજો પ્રશ્ન, બાપુજીના સેક્રેટરીનું નામ જણાવો. મહાદેવભાઈ દેસાઈ. ત્રીજો પ્રશ્ન, મમ્મીએ મનુને કેટલા કેળા આપ્યા? જવાબમાં આવશે ઓપ્શન ક, 3. ચોથો પ્રશ્ન, કિસ્સા ટુચકા પાઠના લેખકનું નામ જણાવો. સ્વામી આનંદ, ઓપ્શન ઘ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નના એક એક વાક્યોમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, 2 આના ટેક્સ ગાડાવાળા પાસેથી કોણ લેતું હતું? 2 આના ટેક્સ ગાડાવાળા પાસેથી નાકાદાર લેતો હતો. બીજો પ્રશ્ન, આખી રાત ચકરાવા મારીને બળદો ક્યાં આવી ઊભા રહ્યા? આખી રાત ચકરાવા મારીને બળદો બરાબર ટોલની છાપરી સામે આવીને ઊભા રહ્યા. ત્રીજો પ્રશ્ન, આઝાદી પહેલા પહાડી લોકો કોનાથી ડરતા હતા? જવાબ, આઝાદી પહેલા પહાડી લોકો અંગ્રેજોથી ડરતા હતા. ચોથો પ્રશ્ન, સોનલને મોટી બહેને શો પ્રશ્ન કર્યો? મોટી બહેનને સોનલને આ પ્રશ્ન કર્યો, સૂર્ય ઉગે જ નહીં તો શું થાય? ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નના 3-4 વાક્યોમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, ગાડામાં લાદેલા વાંસ પર ગાડાવાળો લંબાવીને શા માટે સૂઈ ગયો? જવાબ, આખો દિવસ જંગલમાં વાંસ કાપીને ગામડિયો થાકી ગયો હતો. ગાડું હાંકતા હાંકતા ગાડાવાળાને ઊંઘ આવવા માંડી એટલે તે ગાડામાં લાદેલા વાંસ પર લંબાવીને સૂઈ ગયો. બીજો પ્રશ્ન, બાબુ સાથે મનુએ 3 કેળા કેવી રીતે વહેંચીને ખાધા? જવાબ, મનુએ સૌથી પહેલા એક કેળું પોતે ખાધું, પછી બાકીના 2 કેળામાંથી એક બાબુને આપ્યું અને બીજું પોતે ખાધું. આ રીતે બાબુની સાથે મનુએ 3 કેળા વહેંચી ખાધા. સ્વાધ્યાય, તેમાં પેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પેલો પ્રશ્ન છે, ટોલવાળા નાકાદારને 2 આના ન આપવાની ગામડિયાની યુક્તિ કેમ નિષ્ફળ ગઈ? જવાબ, ટોલવાળા નાકાદારને 2 આના ન આપવા પડે તેથી ગામડિયાથી ગાડ લઈને વહેલી સવારે છાનોમાનો જંગલમાં પેઠો. આખો દિવસ ખૂબ વાંસ કાપ્યા અને ગાડામાં ઠાંસી ઠાંસીને ભર્યા. સાંજ પડતા તે થાકી ગયો એટલે ગાડામાં ગોઠવેલા વાંસ પર સૂઈ ગયો. આખી રાત બળો જંગલની ઘરેડોમાં આંટા મારીને છેક વહેલી સવારે ટોલની છાપરી સામે આવીને ઊભા રહ્યા. ત્યારે દાંતણ કરવા બેઠેલા ટોલવાળા નાકાદારે ગાડું જોયું અને ગામડિયા પાસે ટોલના 2 આના માગ્યા. આમ ટોલવાળા નાકાદારને ટોલના 2 આના ભર્યા વગર નીકળી જવાની ગામડિયાની યુક્તિ નિષ્ફળ ગઈ. બીજો પ્રશ્ન, મુંબઈના રેલવે અમલદારો છોટુભાઈના તારને કેમ વાંચ્યા જ કરતા હતા? જવાબ, એક દિવસ રેલના પાટાની કોરાણે ચાલતો પાડો એન્જિનથી અથડાઈને મરી ગયો. રેલવેના કાયદા પ્રમાણે કોઈ અકસ્માત થાય તો સ્ટેશન માસ્તરે ઉપરી અમલદારને તાર કરીને તરત ખબર આપવા જોઈએ. આથી સ્ટેશન માસ્તર છોટુભાઈએ પોતાના હાથ નીચેના તાર માસ્તરને તાર કરી દેવા કહ્યું, પણ પાડા માટે અંગ્રેજીનો કયો શબ્દ વાપરવો એની ખબર ન હોવાથી તાર માસ્તરે છોટુભાઈને પાડાનું અંગ્રેજી પૂછ્યું એટલે છોટુભાઈએ કહ્યું, ભેંસનો વર. તાર માસ્તરે આમ તાર કર્યો, One husband of buffalo dead under engine. તેથી મુંબઈના અમલદારો આ તાર વાંચ્યા જ કરતા હતા. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ચાની દુકાને જઈ અંગ્રેજે ખરેખર શું કહ્યું? દુકાનદાર શા માટે ગુસ્સે થઈ ગયો? ચાની દુકાને જઈ અંગ્રેજે બાકડા પર બેઠો અને દુકાનદારને કહ્યું, 2 કપ ટી, 2 કપ ચા. આ સાંભળી દુકાનદાર ગુસ્સે થઈ ગયો, કારણ કે એને અંગ્રેજી આવડતું ન હતું. એ તો કપટીનો અર્થ દગાબાજ સમજ્યો. એને એમ થયું કે આ અંગ્રેજે મને કપટી એટલે કે દગાબાજ કહ્યો. આથી દુકાનદાર ગુસ્સે થઈ ગયો. ચોથો પ્રશ્ન, લાલાની મૂંઝવણ શી હતી? એની મૂંઝવણ પહાડીને કેમ ન સમજાય? લાલાની મૂંઝવણ એ હતી કે પહાડ તો તંબુ જેવો હોય, તેના છાપરા ઉપર ખાટલો કેવી રીતે ઢાળીને લોકો સૂતા હશે? લાલાની આ મૂંઝવણ પહાડીને ન સમજાય, કારણ કે પહાડી પ્રદેશના જીવનથી લાલો અજાણ છે. એની પહાડીને નવાઈ લાગી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, બીજું શું વળી? એવો પ્રયોગ પોતે જે વાત કરે છે તેના સમર્થન માટે વપરાય છે. નીચેના ઉદાહરણો જુઓ અને આવા 2 વાક્યો બનાવો. તો અહીં ઉદાહરણ પ્રમાણે બે બે વાક્યો બનાવ્યા છે. આઝાદી એટલે સ્વતંત્રતા, બીજું શું વળી? સાથીઓ એટલે સ્વસ્તિક, બીજું શું વળી?
ત્યાર પછી પ્રશ્ન નંબર 3, વિભાગ કમાં રૂઢિપ્રયોગ છે અને વિભાગ ખમાં તેના અર્થ આડાઅવળા મૂક્યા છે. યોગ્ય જોડકા જોડો. તો ચાલો જોઈએ. પેટનો ખાડો પૂરવો તો ભૂખ સંતોષવી. પેટનું પાણી ન હલવું તો તેનો અર્થ થશે કોઈ જાતની અસર ન થવી. પેટે પાટા બાંધવા એટલે કે કરકસર કરી જીવવું. પેટમાં પેશી નીકળવું તો તેનો અર્થ થશે બીજાની છુપી વાત જાણવી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 22 તેમના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 23ની અંદર, ત્યાં સુધી આવજો.